મહારાજની જય. આજે ઘણી વખત અમુક વાણીના જે કાંઈ કડીના શબ્દો છે, આપને ખ્યાલ આવતો હોય કે આવું કેમ લખ્યું છે મહાપુરુષોએ. વાણીને સમજતા સમય લાગી જાય છે. સાહેબ કબીરની વાણીમાં એવું છે, રામ વિના રઘુનાથ વિના વિના ભજન ભગવાન આપણું કોણ છે? કોઈ નથી. કબીર સાહેબ એ વાણીની અંદર એક એવો પ્રશ્ન એક શ્રોતા મને એમ કહેતા હતા કે બાપુ, એક એમાં છેલ્લે એવું આવે છે, જટા પછાડી સ્ત્રીયા રોવે કોને તોડી મારી જોડી. હે, એટલે માથાની જટા ખોલી અને પછાડી અને સ્ત્રીયા રોતી હતી અને કહેતી હતી કે કોની કોને તોડી મારી જોડી. કહત કબીર સાહેબ સુનો ભાઈ સાધુ, જેને જોડી એને તોડી. રામ વિના રઘુનાથ વિના, રામ વિના રઘુનાથ વિના વિના ભજન ભગવાન અપના કોઈ નથી. વાત સાચી છે. સાહેબના શબ્દોને સમજવા માટે સમય ગાળવો પડે એવું છે. ઘણી વખત સીધું આપણે એવું સમજાઈ જાય છે કે ભગવાને જોડી બનાવી છે ને ભગવાને તોડી છે. ના, ભગવાન સાક્ષી સ્વરૂપે છે, ભગવાન શક્તિ સ્વરૂપે છે. ભગવાન જોડી બનાવતો નથી, ભગવાન તોડતો નથી. કર્મ પ્રધાન છે. કર્મે કરી જોડી બની તેને કર્મે કરી જોડી તૂટી છે. એટલે કર્મએ તોડી છે. કોને તોડી? તો કર્મએ જોડી તોડી છે. એટલે જેને જોડી તેને તોડી છે, તો કર્મએ જોડી તેને કર્મએ તોડી છે. એટલે સાહેબે એમ કીધું છે કે જટા પછાડી સ્ત્રીયા રોવે કોને તોડી મારી જોડી, કહત કબીર સુનો ભાઈ સાધુ, જેને જોડી એને તોડી. તો આપણી એમ કહેવાય કે એક માધ્યમિક સમજણથી આપણે એમ થાય ભગવાનને આ કર્યું છે ને ભગવાને માર્યા છે ને ભગવાને જોડી બનાવી હતી ને ભગવાને તોડી નહીં. કર્મે કરી જોડી જોઈતી હતી અને કર્મે કરી જોડી તૂટી હતી. હા, ભગવાન એમ કહેવાય કે આપણે કર્મે કરી જેમ કરવું હોય એમ થાય. પારબંધના કર્મને આધીન આપણી જોડી બનાવી, કર્મે કરી પત્ની બનાય છે, કર્મે કરી પતિ બનાય છે, કર્મે કરી ભાઈ બનાય છે, બોન બનાય છે, ધણી ધણિયારી બનાય છે. નહીં પિતા, નહીં પુત્ર, નહીં પરિવાર, નહીં પત્ની પ્રિયા નાર, દાસ રઘુયુ સમજે અરુ સમજાવે શ્રી કર્મ ખાતર ક્રિયા. આપણા પારબંધના કર્મને ખાતર આ બધી ક્રિયાએ કરી, કર્મે કરી, એમ કહેવાય કે આપણે નરનારી બનીએ છીએ, આત્મા એ નહીં. આત્મા કોઈનો પિતા નથી, આત્મા કોઈનો પુત્ર નથી, આત્મા કોઈનો ભાઈ નથી, આત્મા કોઈનો એમ કહેવાય દુશ્મન પણ નથી. આત્મા નામે બધાય પરમાત્માના અંશો છે. આત્મા એ કરી આપણે બધા એક પિતાના પુત્ર છે. અનંત કોટી ચેતન આત્મા અનંત કોટી નારાયણમાંથી આવ્યા છે, પ્રગટ થયા છે. અને જો કોઈ ખોજી પુરુષ સદગુરુ જ્યારે મળે છે તો અનંત કોટીમાં જઈ સમાણા છે. એટલે આ પ્રશ્ન સાહેબ બરાબર લખ્યું છે. આપણે સમજવા માટે કોઈ જ્ઞાની પુરુષ, કોઈ ગૂઢ જ્ઞાની પુરુષ હોય, ભેદી હુંદા, એ આપણને સમજાવી શકે છે કે આવી વાત છે. આવી જ રીતે સંત સાનિધ્ય જ્યારે મળે છે ત્યારે કર્મ, ધર્મ, પુણ્ય અને પાપ આ ચાર અવસ્થામાંથી છૂટીને પાંચમી અવસ્થા સત્કર્મ પ્રાપ્ત થાય છે. એવા પુરુષો જન્મ મરણમાંથી છૂટી શકે છે, સંત સેવાને હરિભજન કરી શકે છે. જીવનમાં સંત સેવાને હરિભજન બે જ દુર્લભ છે, બાકી તો બધું સુલભ છે. આપણે હવે આવતા પ્રસંગમાં મળશું. સાહેબ કબીરની વાતને આપણે સમજી શક્યા, વિશેષ આપણે સમજી શકશું. બધાય ભક્તોને મારા જય સદગુરુ સાહેબ, જય સિયારામ.